નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા ધોરણ બાર વિષય આંકડાશાસ્ત્ર, જેની પ્રશ્ન બેંક પાંચ છે કે જે જાન્યુઆરી બે હજાર પચીસના રોજ લેવાયેલ છે, તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવી અવનવી માહિતી મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ વિભાગ એ. તો વિભાગ એ આપેલો છે સરસ મજાનો, તમને વિકલ્પ સ્વરૂપે છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો નીચેના વિકલ્પ યોગ્ય વિકલ્પ પસંદ કરીને સાચો જવાબ આપવાનો છે. તો સરસ મજાનો અહીંયા જે આપેલો છે સિગ્મા અને મ્યુને પ્રમાણિત છે, વિચલનના પ્રમાણ પ્રમાણીય ચલ એક્સનું સંભાવના ઘટકત્વ વિધેયક કયું છે? તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન સી. ચાલો બીજો સવાલ છે, પ્રામાણ્ય વક્ર હેઠળનું કુલ ક્ષેત્રફળ નીચેના પૈકી કયું હોય છે? તેનો જવાબ આવશે મિત્રો સી એક. પ્રામાણ્ય વિતરણનો વક્રચક્ર કયા પ્રકારના હોય છે? તો જવાબ આવશે મિત્રો સી સંમતિ. એક પ્રામાણ્ય ચલ એક્સનો સંભાવના વક્ર એક્સ બરાબર ચોત્રીસને સાપેક્ષ સંમતિ છે, તો તેનો બહુલક કેટલો હશે? તેનો જવાબ આવશે મિત્રો સી ચોત્રીસ આવશે. હવે ઘણા વિદ્યાર્થીનો પ્રશ્ન છે કે સર અમારે દ્વિતીય પરીક્ષા ટૂંક સમયમાં આવે છે, તો એનું કંઈક આપો, અથવા તો બોર્ડની એક્ઝામ માટે કંઈક મટીરિયલ, આઈએમપી મટીરિયલ. તો મિત્રો જુઓ, તમારા ધોરણ બારના જે કોમર્સના દ્વિતીય પરીક્ષાના જે ટૂંક સમયમાં આવવાની છે, તો એના આઈએમપી પેપર, એનું સોલ્યુશન, આ બધા જ વિષય છે, state, account, eco, B A, S P C C, Gujarati, English, કુલ ત્રીસ કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. રેડી? તો એ પણ મળી જશે. આ સિવાય ઘણા એમ કે સર અમારે બોર્ડ માટે, તો જો બોર્ડ માટે આઈએમપી છે, એના પ્રશ્નપત્ર સોલ્યુશનવાળા પ્લસ પ્રેક્ટિસ પેપર છે. રેડી? આ કુલ નેવું કરતાં પણ વધારે છે, એટલે સંપૂર્ણ અભ્યાસક્રમના છે. રેડી? તો એ આ બધા વિષયના પણ છે, તો ત્યાંથી મેળવી શકશો. માની લો કે તમારા કોઈ બારમા ધોરણમાં કોઈ તમારા મિત્ર આર્ટ્સમાં હોય તો એને પણ તમે જાણ કરી શકો છો, કેમ કે એમના પણ પેપરો છે. તો આ બધું મળશે ક્યાંથી? તો કે આપણી એપ્લિકેશનમાંથી. પ્લે સ્ટોરમાં જવાનું, Ved Digital Education સર્ચ કરશો એટલે આવે, એટલે ઇન્સ્ટોલ કરી દેવાની, ઓપન કરવાની, આવું પેજ આવશે. હવે અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, ઘરનો મોબાઈલ નંબર તમારો કોઈ પણ નાખી દો અને સેન્ડ ઓટીપી કરશો એટલે ચાર આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો, તમે લોગિન થઈ જશો. અહીંયા આવશે પેઇડ કોર્સમાં. ક્યાં જવાનું? પેઇડ કોર્સમાં તમે જશો તો ત્યાં ધોરણ બારનું ફોલ્ડર છે, એમાં જશો તો ત્યાં તમને બધું જ મળી જશે, દ્વિતીય પરીક્ષાનું, બોર્ડનું, રેડી, હા, ઇકોનોમિક્સનું રંગીન મટીરિયલ, બીએનું રંગીન મટીરિયલ શોર્ટકટ સાથેનું. આ સિવાય ધોરણ વાઇઝ, વિષય વાઇઝ વિડીયો તમારે જોવા હોય, બારમાના ગુજરાતીના છે, ઇકોનોમિક્સના છે, તો વિષય વાઇઝ વિડીયો તમે ફ્રીમાં જોઈ શકશો. એક્ઝામ પેપરમાંની ઓરિજિનલ ક્વેશ્ચન બેંક, પ્રશ્ન બેંક મુકાઈ જશે, તે પણ તમે ત્યાંથી જોઈ શકશો. અને હા, આપણી ચેનલમાં ધોરણ ત્રણથી બાર સુધીનું મટીરિયલ છે, તમારા મિત્ર, સગા સંબંધી, ભાઈ બહેનને પણ શેર કરી શકશો. ચાલો પાંચમો સવાલ જોઈએ. પ્રામાણ્ય વિચરણ એન બરાબર ત્રણ ત્રીસ અને સોને અનુસરતા પ્રામાણ્ય ચલનો મધ્યસ્થ કેટલા થાય? તો એનો જવાબ આવશે મિત્રો બી ત્રીસ. એક પ્રામાણ્ય ચલ એક્સ કે જેનો મધ્યક મ્યુ છે અને પ્રમાણિત વિચલન સિગ્મા છે, તો તેના છે માટે પ્રમાણિત પ્રામાણ્ય ચલ ઝેડને નીચેના પૈકી કયો થશે? તેનો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી. પાંચ સાતમો સવાલ, પ્રામાણિત પ્રામાણિત પ્રામાણ્ય ચલનું સંભાવના ઘટકત્વ વિધેય નીચેના પૈકી કયું છે? તો એનો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી. અને બીજું એક મહત્વની વસ્તુ મિત્રો ખાસ કે ભાઈ આપણે કોઈ ઉતાવળમાં કે બોલવામાં કોઈ અક્ષરની ભૂલ થાય તો તમે જે એનો સાચો જવાબ આવતો હોય, કોઈ માન લો કે કોઈ ઓપ્શન ભૂલથી બીજો બદલાઈ ગયો હોય તો એનો સાચો જવાબ તમારે શું કરી દેવાનું? કોમેન્ટ કરી દેવાનું, જેથી કરીને આપણે એ જે પિન કોમેન્ટ હશે એને આપણે પિન કરી દઈશું એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવી શકે કે ભાઈ આ સવાલમાં આ જવાબ આવશે. ચાલો જોઈએ આઠમો સવાલ, પ્રામાણિક પ્રામાણિત પ્રામાણ્ય ચલના મધ્યક અને વિચલન વિચરણની નીચેના પૈકી કયા છે? તો એનો જવાબ આવશે મિત્રો એ, મધ્યક બરાબર જીરો અને વિચરણ બરાબર એક. નવમો સવાલ, પ્રામાણિત પ્રામાણ્ય ચલ ઝેડ માટે નીચેના પૈકી કયું સત્ય છે? તો એનો જવાબ આવશે મિત્રો ઓપ્શન બી. ચાલો આગળ વધીએ, દસમો સવાલ જોઈએ. પ્રામાણિત પ્રામાણ્ય ચલનું પ્રામાણિત વિચલન કેટલું હોય? તો એનો જવાબ આવશે મિત્રો બી, જીરો. માઇનસ બેનું ઝીરો પોઈન્ટ ઝીરો બે સામીપ્યને આંતર અંતરાલ સ્વરૂપ કયું છે? તેનો જવાબ આવશે મિત્રો સી. ચાલો આગળ વધીએ, બારમો સવાલ, એક્સ માઇનસ બાર પાંચ બાર લેસ ધેન પોઈન્ટ પચીસને અંતરાલ સ્વરૂપ કયું છે? તેનો જવાબ આવશે મિત્રો એ. પછી અહીંયા માનાંકમાં એવું માનકમાં આપ્યું છે two x plus one less than એકના છેદમાં પાંચને અંતરાલ સ્વરૂપ કયું છે? તેનો જવાબ આવશે મિત્રો બી. કયો આવશે? બી આવશે. ચાલો આગળ વધીએ, ચૌદમો સવાલ, પ્રચલિત સંકેતોને માં એ બી અંતરાલને શું કહેવાય? તો એને કહેવાશે મિત્રો બી, સંવૃત અંતરાલ. પંદરમો સવાલ, ચલિત સંકેતોમાં એ બી અંતરાલનું શું કહેવાય? તો એને શું કહેવાશે મિત્રો? ડી, વિવૃત સંવૃત અંતરાલ. ત્રણને ત્રણનું ઝીરો પોઈન્ટ ત્રણ સામીપ્યનું માનાંક સ્વરૂપ કયું છે? તો એનો જવાબ શું આવશે મિત્રો? બી. રેડી? ચાલો આગળ વધીએ, સત્તરમો સવાલ છે, એન પાંચ અને ઝીરો પોઈન્ટ ઝીરો બેનું માનાંક સ્વરૂપ દર્શાવો. તો અહીંયા પણ આપ્યું છે, એમાં જવાબ શું આવશે મિત્રો? તો કે ડી આવશે. કયો આવશે? ડી. દસ અઢારમો સવાલ છે, દસનું એક પોઈન્ટ ઝીરો પાંચ સામીપ્યનું માનાંક સ્વરૂપ કયું છે? તો એનો જવાબ આવશે મિત્રો બી. કયો આવશે? બી. ચાલો ઓગણીસમો સવાલ જોઈએ, એન અહીંયા કૌંસમાં આપેલું છે નું માનાંક સ્વરૂપ જણાવો. તો એનો જવાબ આવશે મિત્રો સી. વીસમો સવાલ, જો એન કૌંસમાં એ એક પોઈન્ટ પાંચ છે નું માનાંક સ્વરૂપ આપેલું છે તો એની કિંમત શું થાય? તો એનો જવાબ આવશે મિત્રો એક પોઈન્ટ પાંચ. શું થશે? એક પોઈન્ટ પાંચ. તો આ હતો આપણો વિભાગ એ. વિભાગ બીની ચર્ચા કરીએ એ પહેલાં હજી જો તમારે દ્વિતીય પરીક્ષાના કે બોર્ડના પેપરો મેળવવાના બાકી હોય તો તમે આપણી એપ્લિકેશનમાં પેઇડ કોર્સમાં જઈને આ બધા પેપરો મેળવી શકો છો અને સારી એવી તૈયારી તમે ત્યાંથી કરી શકો છો અને સારા એવા ગુણ મેળવી શકો પરીક્ષામાં. રેડી? ચાલો આગળ વધીએ. ચાલો વિભાગ બીની જોઈએ. એમાં પ્રથમ પ્રશ્ન આપણે એક એક ગુણના પ્રશ્નો છે. તો પ્રામાણિક વિચરણની વિષમતા કેટલી હોય છે? તેનો જવાબ આવશે પ્રામાણિક વિચરણ વિસ્તરણની વિષમતા ઝીરો હોય છે. ચાલો આગળ વધીએ. બીજો સવાલ છે, પ્રામાણ્ય વક્રમાં મ્યુ માઇનસ બે સિગ્માને mu plus two two sigma વચ્ચે આવતા પ્રદેશનું ક્ષેત્રફળ કેટલા ટકા થાય? તો એનો આવશે પ્રામાણિક વક્રતા અહીં આપેલું છે. રેડી, તમે જોઈ શકશો પંચાણું પોઈન્ટ પિસ્તાલીસ ટકા. એક પ્રામાણ્ય વિતરણ માટે ચતુર્થાંશ વિચલનની અંદાજિત કિંમત બાર હોય તો તેના પ્રામાણિક વિચલનની કિંમત શોધો. તેનો જવાબ શું આવશે? જો અહીં તમને સરસ મજાનું ગણીને પણ આપ્યું છે કે ભાઈ કેટલા થશે, તો કે અઢાર થશે. ચાલો, એક પ્રામાણ્ય ચલના બે અંતિમ ચતુર્થકોનો સરવાળો અઢાર હોય તો તેનો મધ્યક શોધો. તેનો મધ્યક તમને સરસ મજાનો આપી દીધો છે, કેટલો થાય? નવ થશે. ચાલો, પાંચમો સવાલ, પ્રામાણિક ચલના કેટલા ટકા અવલોકનોના મ્યુ પ્લસ એક પોઈન્ટ છનું સિગ્મા કરતાં ઓછું હોય? તેનો જવાબ શું આવશે? પ્રામાણિક ચલના પંચાણું ટકાના અવલોકનોમાં કરતાં ઓછા હોય છે. છઠ્ઠો સવાલ છે, પ્રામાણિક પ્રાપ્તાંક પ્રાપ્તાંક માપના એકમથી મુક્ત હોય છે, આ વિધાન સાચું છે કે ખોટું? તો આ વિધાન છે એ કેવું છે? સાચું છે. ચાલો નેક્સ્ટ સવાલ છે, સાતમો સવાલ, પ્રામાણિક પ્રામાણ્ય ચલના મધ્યકની કિંમત જણાવો. તેનો જવાબ શું આવશે? મધ્યસ્થની કિંમત અહીં આપી દીધું છે. રેડી, ઝીરો થશે ને. ચાલો આઠમો સવાલ છે, પ્રામાણિક પ્રામાણ્ય ચલના ચતુર્થકોની કિંમત જણાવો. તો એનો પણ અહીં જવાબ આપી દીધો છે, કઈ રીતના આવેલી છે એ પણ તમને જણાવ્યું છે. ચાલો, પ્રામાણિક પ્રામાણ્ય ચલ વિતરણનું ચતુર્થક વિચલન અંદાજિત કિંમત જણાવો. તો એનો પણ આપણે અંદાજિત કેવું આપ્યું છે? બેના છેદમાં ત્રણ. દસમો સવાલ છે, પ્રામાણિક વિતરણમાં ઝેડને શું કહે છે? તો એનો તમને એ પૂછે, વિતરણમાં ઝેડને પ્રામાણિક પ્રામાણિક પ્રામાણ્ય ચલ કહે છે. માનાંકમાં એક્સ પ્લસ પાંચ લેસ ધેન ઝીરો પોઈન્ટ પાંચને સામીપ્ય સ્વરૂપમાં દર્શાવો. તો એમાં કઈ રીતના દર્શાવી શકાશે? આ રીતના તમને દર્શાવેલું છે. ચાલો નવમો બારમો સવાલ છે, ને સામીપ્ય સ્વરૂપે દર્શાવવાનું છે, તો એને કઈ રીતના દર્શાવીશું? તો કે આ રીતના, જો અહીંયા તમને આપી દીધું છે, કઈ રીતના આવ્યું એ પણ તમને દર્શાવ્યું, જો ગણતરી સાથે તમને જણાવેલું છે. રેડી, વિડીયો પોઝ કરીને પણ જોઈ શકો છો. માનાંકમાં એક માઇનસ દસ લેસ ધેન એકના છેદમાં દસને સામીપ્ય સ્વરૂપે દર્શાવો, તો એને પણ આપણે દર્શાવી દીધું છે, જુઓ સરસ મજાનું. ચાલો રેડી, ચૌદમો સવાલ છે, સમીપ્ય વ્યાખ્યા આપવાની છે ભાઈ. તો જો અહીંયા તમને સરસ મજાની વિડીયો પોસ્ટ કરીને વ્યાખ્યા જોઈ શકો છો. નેક્સ્ટ પંદરમો સવાલ છે, છિદ્રતા સામીપ્યની વ્યાખ્યા આપો. તો એની પણ તમને સરસ મજાની વ્યાખ્યા આપી દીધી છે, વિડીયો પોસ્ટ કરીને વાંચી શકો છો, જોઈ શકો છો. ચાલો રેડી, તો આ તો મિત્રો આપણો વિભાગ બી. એવી રીતના આપણે વિભાગ સી આપેલો છે. એ પહેલાં હજી પ્રિપેરેશન બાકી હોય તો અહીંથી જોઈ શકશો ને. હા, તમારે પરીક્ષા જ્યારે લેવાય દ્વિતીય પરીક્ષા, તો તમારે શું કરવાનું છે? તો કે આપણા ઓફિસમાં નંબર જે છે એનો, એમાં તમારે તમારું જે પેપર છે, તમારી શાળાનું પેપર, એનો સારી પીડીએફ બનાવીને વોટ્સઅપ કરી દેવાની છે. જેથી આપણે અહીંયા ક્યાં મૂકી દઈશું? એક્ઝામ પેપરમાં મૂકી દઈશું, જેથી તમે બીજા વિદ્યાર્થીઓની શાળાના પેપર જોઈ શકો અને એ તમારી શાળાના પેપર જોઈ શકે અને ફ્રીમાં હશે. રેડી, જેથી કરીને તમને પણ ખ્યાલ આવે કેવા પ્રશ્નો પૂછાય છે, કઈ રીતના પ્રશ્નો કરવા, અને તમે પ્રેક્ટિસ પણ સારી એવી કરી શકશો. ચાલો વિભાગ સી છે, તો તમે વિડીયો પોઝ કરીને દાખલાઓ છે જોઈ શકશો. દરેકના કેટલા છે? બે ગુણ આપેલા છે. ચાલો રેડી. આ એવી રીતના આપણે કયો આવશે? વિભાગ ડી આવશે, જેમાં દરેકના કેટલા છે? ચાર ગુણ આપેલા છે, એટલે કે ચાર ગુણના દાખલા રહેશે. તમે વિડીયો પોઝ કરીને આ બધા દાખલા પાંચ નંબરનો, છ નંબરનો, સાત નંબરનો, આઠ નંબરનો, નવ નંબર, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, તો આ બધા મળશે. તો આ રીતના મિત્રો આપણી ઓરિજિનલ પ્રશ્ન બેંક થશે. અને ઓરિજિનલ પ્રશ્ન બેંકની પીડીએફ મેં તમને અગાઉ જણાવ્યું એમ ક્યાંથી મળી જશે? એક્ઝામ પેપરમાં તમે એક્ઝામ કસોટીના ફોલ્ડરમાં જઈને જોઈ શકો છો, ફ્રીમાં જ છે, મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો. અને પેઇડ કોર્સમાં દ્વિતીય પરીક્ષાના પેપરો અને બોર્ડના પેપરો પણ ત્યાં મુકાઈ ગયા છે, તે બધા તમે જોઈ લો, મેળવી લો અને પ્રિપેરેશન સારી એવી કરી શકો છો. Wish you all the best. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.